મારા ભાવિક ભક્તો ગણાય છે. હવાના રાહ જોતા આવશે કે નહીં? ખરેખરમાં આવવાના છે કે નહીં? હારું જુઠ્ઠું તો નહીં બોલતા હોય. અડધા બે ચાર જણા જેને આયોજન કર્યું હોય ને એમને તો આગળ પાછા મોડા હંતાડવા પડે કે ચેટલે રહ્યા. પણ એકવાર બોલ્યા હોય તો આયા વગર રહીએ નહીં. પણ હવે વધારે કહેવું નહીં. જો મારા ભગવાન બેઠા છે અને એની સાક્ષી એ બોલાય એ બધું ભગવાનના દરબારમાં લખાઈ જાય. પણ ભલે કોક દિવસે કેટલા આમાંથી બારેજા ધામ આવેલા બધાય, જો કેટલા બધા જો જો બધાય, અને બધાનો અનુભવ પૂછી લેજો. અત્યારે તો પૂછવા જઈશું તો આખી રાત જશે. પણ તમારા કોઈ વિસ્તારમાં, તમારા કોઈ ગામમાં, તમારા કોઈ સગા સંબંધીઓમાં, તમારા કોઈ મિત્રમાં કોઈ પણ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે જ્યાં મારા વખાણ ના સાંભળવા મળ્યા હોય. ગમે તે ગમે તે જગ્યાએ. કેમ? નિસ્વાર્થ ભાવે સેવાનો ઉદ્દેશ લઈ અને માતાજીએ કદાચ સેવાનું કર્તવ્ય સોંપ્યું છે. એ સેવાનું કર્તવ્ય આંખો બંધ કરીને નિભાવીએ છે ને, તારે માતા દિવસે દિવસે લાખોની સંખ્યામાં મેરો બારેજા ધામમાં ભેગો કરે છે. પણ આ નિસ્વાર્થ ભાવના તમારા આમના પ્રત્યે છે ને, તો આ જ નિસ્વાર્થ ભાવના એક દિવસે બહુ આગળ લઈ જશે. આ તો કશું જ ટેન્ટ નહીં, આનાથી મોટા ટેન્ટમાં કોક દાડ હશો અને ફરી કોક દાડ આમંત્રણ આપજો, જાઉં હું હોમેથી કહું છું કે હું આવીશ.
રામ મારી રામ.
ભલે હવે તો રજા લેવું તો ગમે નહીં, ચમ કે આવા ભાવિક ભક્તો મળતા હોય ને તમને તો બહુ બધી વાતો કરવાનું મન થાય. પણ એક પ્રસંગ જુદો છે, વિષય જુદો છે, એટલે નહીં તો માતાની વાતો કરવાને ત્યારે આખી રાત બેહીએ. પણ એમને થોડો આખો દાડાના કેટલા દાડાના ઉજાગરા હશે ને કેટલા દાડા દોડધામ હશે, થોડા થાકેલા પાકેલા હોય, આ તો રાહ જોતા હોય કે માતાજી હમણાં આવે, આવીને પછી જાય એટલે થોડા આરામ આરામ કરીએ. પણ ભલે આ તમારું બેઠેલું એડે નહીં જાય. દરેક દીકરા દીકરીઓને ખૂબ રામ.
રામ મારી રામ.
કેટલાને સપનામાં આવી છે માતા બારેજા ધામ વાળી, જોઈ લો, હોય જ. અને સપનામાં આવીને આશ્વાસન નહીં, પૂરેપૂરું પ્રમાણ સાથે વાત કરી હોય કે ચિંતા ના કરશો, હું બેઠી છું. લોકોને સપનામાં જઈ જઈને એમ કે બારેજા ધામ આવો, તો બારેજા ધામની મહિમા જાણવી છે શું છે? બધા વાતો કરતા હશે કે આ ભુવાજી ક્યાંક શીખીને આયા હશે, ક્યાંક સાધના કરી હશે, કોઈ શંખની સાધી હશે, કોઈ કર્ણ પિશાચીની સાધી હશે. આવું બધી વાર્તા બધા કરતા હોય તો જ આટલા બધું બોલે અને આટલા બધા કામ થાય એવું કંઈક લોકો કહેતા હોય. તો બધાનો જાહેરમાં મારા ભગવાનની સાક્ષીએ ભ્રમ કાઢી નાખું મારા રામની સાક્ષી ભ્રમ કાઢી નાખું કે કોઈ તંત્ર મંત્ર, કોઈ એવી વિદ્યા નહીં વાપરી, કોઈ એવા મંત્રો નહીં શીખ્યા, કોઈ એવી વસ્તુ સાધી નહીં, પણ બસ ખાલી જીવનમાં કદાચ જીવાને કદાચ રામનું નામ જ લીધું છે ને રામના નામની જ મહિમા આખા જગતમાં રામવારી મેલડીની ફેલાવી છે. તો એક વખત બોલજો, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એક હી નારા એક હી નામ, એક હી નારા એક હી નામ. હા, રામ નામ વગર તો જીવન બેકાર છે. આજે રામનું નામ જો ભુવા નહીં લેવું પડે, નેતા નહીં લેવું પડે, અભિનેતા નહીં લેવું પડે. જો રામ નામ કોઈ નેતા ના લે તો નેતા ફેંકાઈ જાય. રામ નામ કોઈ અભિનેતા ના લે તો એ ફેંકાઈ જાય. રામ નામ જો કોઈ ભુવા ના લે તો ભુવા ફેંકાઈ જાય.
રામ માડી રામ, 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 રામ માડી રામ.
રામ માડી રામ.